ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ત્રીસ દિવસીય મેદસ્વિતામુક્તિ શિબિરના ત્રીજા તબક્કાનો પ્રારંભ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મેદસ્વિતામુક્તિ શિબિરના ત્રીજા તબક્કાનો ઉત્સાહભેર પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા કોર્ડિનેટર બિનીતાબેન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, માતરિયા તળાવ, ઝાડેશ્વરની શ્રીનાથજી સોસાયટી અને ચાવજની માંગલ્ય રેસિડેન્સી ખાતે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ જાન્યુઆરીથી વીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા આ ત્રીસ દિવસીય અભિયાનમાં મેદસ્વિતાથી પીડાતા બસો પચાસથી વધુ સાધકોએ પ્રથમ દિવસે જ જોડાઈને ઉર્જાવાન શરૂઆત કરી હતી. શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે શહેરના ઉચ્ચ અધિકારીઓના હસ્તે દીપ પ્રાગટ્ય અને શંખનાદ કરી વાતાવરણને પવિત્ર અને ઉત્સાહવર્ધક બનાવવામાં આવ્યું હતું. આ શિબિર દરમિયાન સર્ટિફાઈડ યોગ ટ્રેનર્સ અને નિષ્ણાત કોચ દ્વારા વિશેષ તાલીમ આપવામાં આવશે. આ ઉપરાંત, વિવિધ તજજ્ઞ ડોક્ટરો દ્વારા મેદસ્વિતા નિવારણ અંગે માર્ગદર્શન અને જરૂરી મેડિકલ રિપોર્ટની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે. દરરોજ સવારે છ થી આઠ દરમિયાન યોજાનારી આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને મેદસ્વિતામાંથી મુક્તિ અપાવી સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલી તરફ વાળવાનો છે.
અગાઉ અહીંયા જીએનએફસી ખાતે ફેઝ વન, ફેઝ ટુ એ કેમ્પ થઈ ગયા અને આજે ફેઝ થ્રી ની શુભ શરૂઆત. આપ સૌ યોગ સાધકોને યોગ તાલીમ આપવા માટે જેમણે શરૂઆત કરી છે એવા યોગ કોઓર્ડિનેટર વિનીતાબેન પ્રજાપતિ, અહીં ઉપસ્થિત.